નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ ટોપિક આવે છે પરમાણ્વીય દળ. તો જુઓ મિત્રો, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતનો સૌથી વધુ નોંધનીય ખ્યાલ પરમાણ્વીય દળ હતો. તેમના મત મુજબ દરેક તત્વ લાક્ષણિક પરમાણ્વીય દળ ધરાવે છે. હવે આપણે જે તત્વો જોયા તો આ જે તત્વો છે એ ચોક્કસ દળ ધરાવે છે, બરાબર? તો દરેક તત્વનું ચોક્કસ દળ હોય છે. તો આ સિદ્ધાંતો દ્વારા નિશ્ચિત પ્રમાણના નિયમને એટલી જ સારી રીતે સમજાવી શકાતો હતો કે જેનાથી વૈજ્ઞાનિકો પરમાણુનું પરમાણ્વીય દળ માપવા માટે પ્રેરિત થયા. પરંતુ વ્યક્તિગત પરમાણુનું દળ નક્કી કરવું પ્રમાણમાં ઘણું મુશ્કેલ કાર્ય હતું. હવે આ જે પરમાણુ છે એ પરમાણુનું દળ નક્કી કરીએ તો પહેલાં તો પરમાણુ નરી આંખે જોઈ ના શકાય, બરાબર? હવે એનું દળ નક્કી કરવું એ બહુ મુશ્કેલ કાર્ય કહેવાય. તો તેથી રાસાયણિક સંયોગીકરણના નિયમોના ઉપયોગ દ્વારા તેમજ ઉદ્ભવેલા સંયોજનો દ્વારા પરમાણુનું સાપેક્ષ દળ જાણી શકાયું. એટલે સાપેક્ષ એટલે બીજા કોઈ એક પરમાણુ હોય એ પરમાણુનું દળ નિશ્ચિત કરી લેવામાં આવે, પછી એ પરમાણુની સરખામણીમાં બીજા પરમાણુનું દળ નક્કી કરવામાં આવતું હોય છે. એટલે એ જે પરમાણ્વીય દળ છે ને એને સાપેક્ષ પરમાણ્વીય દળ કહેવામાં આવે છે. તો ચાલો આપણે કાર્બન અને ઓક્સિજનમાંથી બનતા સંયોજન કાર્બન મોનોક્સાઇડનું ઉદાહરણ લઈએ. પ્રાયોગિક રીતે અવલોકાયેલું છે કે ત્રણ ગ્રામ કાર્બન અને ચાર ગ્રામ ઓક્સિજન સંયોજાવાથી કાર્બન ડાયોક્સ કાર્બન મોનોક્સાઇડ બને છે. બીજા શબ્દોમાં કહીએ તો કાર્બન પોતાના દળ કરતાં ચાર તૃતીયાંશ ગણા વધારે દળ ધરાવતા ઓક્સિજન સાથે સંયોજાય છે. ધારો કે આપણે પરમાણ્વીય દળ એકમને એક કાર્બન પરમાણુના દળ જેટલું લઈએ તો આપણે કાર્બનના પરમાણ્વીય દળને એક વન પોઈન્ટ ઝીરો you વડે અને ઓક્સિજનના પરમાણ્વીય દળને એક પોઈન્ટ તેત્રીસ યુ વડે દર્શાવી શકીએ. પરંતુ આ સંખ્યાને પૂર્ણાંક સંખ્યા તરીકે અથવા અપૂર્ણાંક સંખ્યાની શક્ય તેટલી વધુ વધુ નજીક દર્શાવવું વધુ અનુકૂળ રહેશે. વિવિધ પરમાણ્વીય દળ એકમોની શોધ કરતા વૈજ્ઞાનિકોએ શરૂઆતમાં કુદરતી રીતે મળતા ઓક્સિજનના એક સોળાંશમાં ભાગના દળને એક એકમ તરીકે લીધું. નીચે દર્શાવેલા બે કણોને બે કારણોને લીધે તેને સુસંગત માનવામાં આવી. તો પહેલાં તો ઓક્સિજન અનેક તત્વો સાથે પ્રક્રિયા કરી સંયોજનો બનાવે છે. આ પરમાણ્વીય દળ એકમ દ્વારા મહત્તમ તત્વોના પરમાણ્વીય દળ પૂર્ણાંક સ્વરૂપે પ્રાપ્ત થાય છે. તેમ છતાં ઓગણીસો એકસઠમાં પરમાણ્વીય દળ એકમને સર્વસામાન્ય રીતે સ્વીકૃત કરવામાં આવ્યો હતો. પરમાણ્વીય દળ જાણવા માટે કાર્બન બાર, એટલે આજે કાર્બન બાર એ શું છે? તો એ સમસ્થાનિક કહેવામાં આવે છે, બરાબર? તો કાર્બન બાર સમસ્થાનિકને પ્રમાણિત સંદર્ભ તરીકે પસંદ કરવામાં આવ્યો. કાર્બન બાર સમસ્થાનિકના એક પરમાણુના દળના એક બારાંશમાં ભાગને માન્ય પરમાણ્વીય એકમ તરીકે લેવાય છે. કાર્બન બાર સમસ્થાનિકના એક પરમાણુના દળની સાપેક્ષે બાકીના તમામ તત્વોના પરમાણુ દળ પ્રાપ્ત કરવામાં આવે છે. કલ્પના કરો કે એક ફળ વિક્રેતા કોઈપણ પ્રકારના પ્રમાણિત વજનિયા વગર ફળ વેચી રહ્યો છે. તે એક તરબૂચ લઈને કહે છે કે આનું દળ બાર એકમ છે.
તે તરબૂચના બાર સરખા ભાગ કરે છે. તેના દ્વારા વેચવામાં આવતા દરેક ફળનું દરેક ફળનું દળ તરબૂચના એક ટુકડાના સાપેક્ષ દળ જેટલું જ જોવા મળે છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. હવે તે ફળોને સાપેક્ષ ફળ દળ એકમ એકમ વેચે છે. કોઈપણ તત્વના પરમાણુના સરેરાશ દળની કાર્બન બાર પરમાણુના એક બારાંશમાં ભાગ સાથે સરખામણી કરી તે તત્વોના સાપેક્ષ પરમાણ્વીય દળને વ્યાખ્યાયિત કરી શકાય છે. હવે અહીં જે કોઠો આપ્યો છે એની અંદર જે તત્વો છે એ તત્વોના પરમાણ્વીય દળ આપ્યા. જુઓ તમને, હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ એક, પછી કાર્બનનું બાર છે, નાઇટ્રોજનનું ચૌદ છે, ઓક્સિજનનું છે સોળ, સોડિયમનું ત્રેવીસ, મેગ્નેશિયમનું ચોવીસ, સલ્ફરનું બત્રીસ, ક્લોરીનનું પાંત્રીસ પોઈન્ટ પાંચ અને કેલ્શિયમનું ચાલીસ. તો પરમાણુ કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે? તો મોટાભાગના તત્વોના પરમાણુઓ સ્વતંત્ર સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકતા નથી. પરમાણુઓ અણુઓ અથવા આયનની રચના કરે છે. આ અણુ અથવા આયન વધુ સંખ્યામાં જોડાઈને દ્રવ્ય બનાવે છે, જેને આપણે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ અથવા સ્પર્શ કરી શકીએ છીએ. હવે મિત્રો, આ જે પરમાણુ છે એ પરમાણુ સ્વતંત્ર સ્વતંત્ર સ્વરૂપે અસ્તિત્વ ધરાવતું નથી. તે અણુઓ સ્વરૂપે હોય અથવા તો સંયોજિત સ્વરૂપે હોય, બરાબર? અને શાની રચના કરે છે? દ્રવ્યની રચના કરે છે, જેને આપણે જોઈ શકીએ છીએ, બરાબર? બીજું છે અણુ શું છે? તો સામાન્ય રીતે અણુ બે અથવા વધારે પરમાણુઓનો સમૂહ છે, જે એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાઈ શકે છે અથવા પરસ્પર આકર્ષણ બળ દ્વારા મજબૂતાઈથી જકડાઈ રહે છે. અણુને કોઈ તત્વ અથવા સંયોજનના એવા સૂક્ષ્મ કણ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે કે જે સૂક્ષ્મ કણ સ્વતંત્ર રૂપે અસ્તિત્વ ધરાવતો હોય તેમજ સંયોજનના તમામ ગુણધર્મો દર્શાવતો હોય. એક જ તત્વના પરમાણુ અથવા જુદા જુદા તત્વોના પરમાણુઓ પરસ્પર સંયોજાઈને અણુ બનાવે છે. પછી બીજું છે તત્વના અણુ. તો કોઈપણ તત્વના અણુઓ એક જ પ્રકારના પરમાણુઓ દ્વારા બને છે, જેમ કે આર્ગોન, હિલિયમ વગેરે. અનેક તત્વોના અણુ તે જ તત્વોના એક જ પ્રકારના પરમાણુ દ્વારા તૈયાર થાય છે, પરંતુ મોટાભાગના અધાતુ તત્વોમાં આવું બનતું નથી. ઉદાહરણ તરીકે ઓક્સિજનનો એક અણુ ઓક્સિજનના બે પરમાણુથી બનેલો છે, તેથી જ તે દ્વિપરમાણ્વીય અણુ ઓ ટુ તરીકે ઓળખાય છે. તેના બદલે જો બેના બદલે ત્રણ ઓક્સિજન પરમાણુ હોય તો તે ઓઝોન મળે છે. કોઈપણ અણુના બંધારણમાં રહેલા પરમાણુઓની સંખ્યાને તે અણુની પરમાણ્વીયતા કહે છે. ધાતુઓ અને કાર્બન જેવા અન્ય તત્વો સરળ બંધારણ ધરાવતા નથી. તેમાં વધુ મોટી અને અનિશ્ચિત સંખ્યામાં પરમાણુઓ એકબીજા સાથે બંધથી જોડાયેલા હોય છે. ચાલો આપણે કેટલાક તત્વોની પરમાણ્વીયતા જોઈએ. તો જો મિત્રો, આ જે પરમાણ્વીયતા દર્શાવી છે અહીં, તો પહેલાં છે અધાતુ ને ધાતુ તત્વો. હવે આ કોઠો તમારે લખવાનો છે, લખીને તમે તૈયાર કરવાનો પ્રયત્ન કરજો. હવે નેક્સ્ટ ટોપિક આપણે આવે છે સંયોજન. તો એ સંયોજન વિશે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.